નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ આજે છે ચોવીસ જૂન અને આપણે જાણીશું આજના સાત વાગ્યાના સવારના મહત્ત્વના હવામાન સમાચાર. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો મિત્રો, આજે ચોવીસ જૂનના રોજ ગુજરાતમાં ક્યાં વરસાદ પડી શકે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. આજે દિવસ દરમિયાન ગુજરાતની અંદર કયા જિલ્લાની અંદર સારો વરસાદ પડશે તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય જે મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો મિત્રો, આજે ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આજે તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આજે જોરદાર વરસાદ પડી શકે છે, જેમાં ખાસ કરીને જૂનાગઢના વિસ્તારો છે, દ્વારકાના વિસ્તારો છે, જામનગર છે, ભાવનગરના વિસ્તારો છે. ભાવનગરની અંદર તળાજા છે, તેની અંદર પણ સારો વરસાદ આજે રહેવાની સંભાવના છે. પાલીતાણા છે, અમરેલી છે, અમરેલીની અંદર બગસરા, ધારી, કુંડલા કુંડલા વિસાવદરની અંદર પણ સારો વરસાદ આજે જોવા મળી શકે છે. આજ દિવસ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર મેઘતાંડવ જોવા મળી શકે છે. ચારથી લઈને પાંચ ઇંચ જેટલો વરસાદ આજે પડી શકે છે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર આજે એક સિસ્ટમ સક્રિય છે, તેના કારણે દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારે વરસાદ ખાબકવાની શક્યતા છે. સુરતના વિસ્તારો અને વલસાડના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડી શકે છે. તમે જોઈ શકો છો, એક સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ગુજરાતની અંદર આજે ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. કચ્છના ભાગોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ રહેવાની સંભાવના છે, જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર આજે ભારે વરસાદ રહેવાની સંભાવના છે. જેમ જેમ દિવસ દરમિયાન આઠ વાગે છે ત્યારે ચોમાસું જેમ આગળ વધતું હોય તેમ જોવા મળી રહ્યું છે અને ગુજરાતના ઘણા વિસ્તારો કવર કરી લે છે. એટલે કે આજે દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ખાસ કરીને જે દરિયાકાંઠાના વિસ્તારો છે સૌરાષ્ટ્રના, તેની અંદર પણ ભારે વરસાદ આજે જોવા મળી શકે છે. જેની અંદર આપણે વાત કરીએ તો જૂનાગઢની અંદર જૂનાગઢની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. કેશોદના વિસ્તારો છે, ગીર સોમનાથ છે, વિસાવદર છે, ધારી છે, અમરેલીના વિસ્તારો હોય છે, ગોંડલ છે, આ બધા વિસ્તારોની અંદર આજે પણ ભારે વરસાદ જોવા મળવાની સંભાવના રહેલી છે. જામનગરના વિસ્તારોની વાત કરીએ તો જામનગરની અંદર પણ ભારે વરસાદ રહેલો છે. આજે જામનગરના વિસ્તારોની અંદર ખંભાળિયા છે, લાલપુર છે, ભાણવડ છે, તેની અંદર પણ ભારે વરસાદ આજે જોવા મળી શકે છે દિવસ દરમિયાન. તો દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ તો સુરતની અંદર પણ ભારે વરસાદ આજે જોવા મળી શકે છે. સુરતના ઘણા વિસ્તારોની અંદર ઓલ ઓવર સુરતમાં સારો વરસાદ રહેવાની સંભાવના છે.
અને વલસાડમાં જોઈએ તો વલસાડની અંદર પણ સારો વરસાદ જોવા મળી શકે છે. આજે ચોવીસ તારીખના રોજ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સારો વરસાદ રહેવાની સંભાવના રહેલી છે. તો હવે આપણે જોઈએ દસ વાગ્યાની અંદર દસ વાગ્યાની અંદર સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો કવર કરી લે છે અને સૌરાષ્ટ્રનો આખો વિસ્તાર વાદળોથી ઘેરાઈ જાય છે. તમે જોઈ શકો છો, વાદળો ધીમે ધીમે આગળ વધી રહ્યા છે અને આખું ગુજરાત કવર કરી રહ્યા છે. એટલે કે નૈઋત્યનું ચોમાસું ધીરે ધીરે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો કવર કરી લે છે. એટલે કે સૌરાષ્ટ્રની અંદર મોટાભાગના વિસ્તારોની અંદર આજે વાવણી લાયક વરસાદ થવાની સંભાવના છે. કચ્છના વિસ્તારો હોય પણ કચ્છના વિસ્તારોની અંદર પણ શક્યતા રહેલી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત સાથે મધ્ય ગુજરાતની અંદર પણ આજે વરસાદની શક્યતા છે. મહેસાણા છે, પાલનપુર છે, અમદાવાદ છે, વડોદરા છે, દાહોદ છે, આ બધા વિસ્તારોની અંદર પણ આજે સારો વરસાદ ખાબકી શકે છે. એટલે કે મધ્ય ગુજરાતની અંદર પણ આજે વરસાદનું જોર રહેવાનું છે અને ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આજે વરસાદનું જોર સારું રહેવાનું છે. તમામ જિલ્લાઓની અંદર આજે સારો વરસાદ પડી શકે છે. વીજળીના કડાકા-ભડાકા સાથે આજે વરસાદ રહેવાની સંભાવના રહેલી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના મોટાભાગના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવના રહેલી છે. તમે અહીં જોઈ શકો છો, સુરતના સુરતના તમામ વિસ્તારોની અંદર આજે ધોધમાર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જો તો મિત્રો, હવે આપણે એક વાગ્યાનું જોઈએ તો એક વાગ્યાની અંદર સુરતના મોટાભાગના વિસ્તારો કવર કરી લે છે. જૂનાગઢ છે, ઉના છે, દરિયાકાંઠાના તમામ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારેથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. આજે ગુજરાતમાં જોરદાર વરસાદ રહેવાની સંભાવના છે અને દક્ષિણ ગુજરાત હોય કે મધ્ય ગુજરાત હોય કે સૌરાષ્ટ્રના ભાગો હોય, બધા ભાગોમાં આજે સારો વરસાદ રહેવાની સંભાવના હાલ તો દેખાઈ રહી છે. તો આપણે ધીમે ધીમે આગળ વધીએ તો ત્રણ વાગે અને ચાર વાગે એક સિસ્ટમ સક્રિય થાય છે, જે સિસ્ટમ જૂનાગઢના આસપાસના વિસ્તારોની અંદર રહી શકે છે. ખાસ કરીને અમરેલીના વિસ્તારોની અંદર આજે ચાર વાગ્યા પછી વરસાદનું જોર વધી શકે છે. બગસરા, ધારી, કુંડલા આ બધા આ બધા વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. તુલસીશ્યામના વિસ્તારો હોય કે રાજુલાના વિસ્તારો હોય, મહુવા હોય, આ સાઈડના વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ રહેવાની સંભાવના રહેલી છે. તો સૌરાષ્ટ્રની અંદર આજે ભારે વરસાદ રહેશે તથા દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ રહેવાની સંભાવના છે. આજે તમામ જિલ્લાઓની અંદર દિવસ દરમિયાન ભારે વરસાદ નોંધાવાની શક્યતા રહેલી છે. તથા મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતની અંદર પણ સારો વરસાદ રહેશે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. જે દાહોદના વિસ્તારો છે, અમદાવાદના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ વરસી શકે છે આજે. તો આગળ વધીએ તો સાંજના છ વાગ્યા સુધીમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની સારી સંભાવના રહેલી છે અને ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર વરસાદનું જોર વધશે. ધીરે ધીરે ચોમાસું જેમ આગળ વધશે તેમ ઓલ ગુજરાતની અંદર સારો વરસાદ થવાની સંભાવના છે અને આજે તમામ જિલ્લાઓની અંદર સારો વરસાદ રહેવાની સંભાવના રહેલી છે. સૌરાષ્ટ્રના અનેક ભાગોની અંદર ભારેથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. તો સુરતના વિસ્તારો છે, જે મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે ભારેથી અતિભારે વરસાદ રહેવાની સંભાવના છે. આજે તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબકવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આજે સારો વરસાદ રહેવાની સંભાવના દેખાઈ રહી છે.